એક. સંદર્ભ, શું કહેવાય છે? શિવલિંગ પર અંગત જળ પવિત્ર ચઢાવવામાં આવતા બાદ તે જળ પીવું કે ચક્ષુ, કંઠ, માથું પર લગાવવું, તેના શું ફાયદા? દરદર્શિતર શિવ પુરાણ અધ્યાય બાવીસ, શ્લોક અઢાર અનુસાર શિવલિંગ ઉપર ચઢાવેલા જળને ચરણામૃત સમાન માનવામાં આવે છે. તે લોકો માટે અનેક રોગોથી મુક્તિ, ગ્રહદોષ નિવારણ અને આત્મશુદ્ધિ લાવતું કહેવાય છે. બે. ધાર્મિક અને સંતકથાઓ. શિવે અનુસાર જ્યારે શ્રી મહાદેવે વિષપાન કરીને પોતાનું માથું ગરમ કર્યું તો દેવતાઓએ શીતળતા માટે પાણી ફરમાવ્યું. આ પરંપરા વૃહતીએ છે કે તે નકારાત્મક ઉર્જા શીતળ કરે છે અને શિવલિંગ પર ચઢાવેલું જળ પણ અંદરના ભાવનાત્મક ઉભરીકરણને ઠંડક આપે છે. ધાર્મિક સંદર્ભે આ જળ માણસના સ્વાધિષ્ઠાન ચક્ર ચક્ર જેમાં કામ, ભાવ, ઈચ્છા સંગ્રહિત થાય છે, માંગ રહેલ નકારાત્મક જળ તઅવે ને પણ શુદ્ધ કરે છે, જે આધ્યાત્મિક, શારીરિક અને માનસિક ઉન્નતિનું ઉપકારક હોવા માનવામાં આવે છે. ત્રણ. આધ્યાત્મિક ઉદ્દેશ્યો. શિવલિંગ ચક્રો અને પંચતત્વોનો ચિહ્ન છે. જ્યારે વ્યક્તિ નમ્ર મનથી ઓમ નમઃ શિવાય જેવા મંત્ર બોલીને જળ ચઢાવે છે, ત્યારે તે પોતાની આત્મા, તંત્રી, ચક્ર ઉર્જાઓમાં સમન્વય સ્થાપન કરતો એવું પણ કહેવાય છે. આપ ઓફર કરેલ જળ પુણ્યવંત બની પ્રસાદ બની શકે છે, જેને બુદ્ધિ માટે દ્રષ્ટિ, ગળા અથવા માથા પર લગાવવામાં આવે છે. તેણે વ્યક્તિમાં માનસિક શુદ્ધતા, પ્રવચનશક્તિ અને એકાગ્રતા લાવવા માધ્યમ બની છે. ચાર. વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ. કેટલીક લોકપ્રિય ધોરણવાળી માન્યતાઓ મુજબ શિવલિંગમાં ભારોભાર રેડિએક્ટિવ એનર્જી હોય છે. તે એક ન્યુક્લિયર રિએક્ટર જેવા ઉર્જા ક્ષેત્ર હોય છે. તે ઉર્જાને નિયંત્રિત કરવા માટે જળ સતત ઢળી રહ્યું છે, જેથી તે ધરતી પર ઔષધિવત બની જાય એવા માની શકાય છે. પરંતુ આ દાવા પર વૈજ્ઞાનિક અભ્યાસ પૂરતી પ્રમાણિકતા સાથે હાજર નથી. હછતી તેનો પ્રતીકાત્મક અર્થ માનવામાં આવે છે, ચાહે તે ફ્રીયા કોવડ નેગેટિવ આયન ઉર્જા ઉત્પન્ન કરવી કે ચેતનશક્તિને પ્રોત્સાહિત કરવી. પાંચ. સામાજિક અને પ્રયોગાત્મક સ્પર્ધા. નિયમ અને વિધિ. નિયમ અને વિધિ. પાણી ધીમે ધીમે કેવી રીતે ચઢાવવું? જલો કલશ માંગ લઈ, જેમાં તાંબે, વાંસ, ચાંદી કે કાંસના લોટાને વર્જિત માનવામાં આવતું નથી. સામગ્રી મોટા પાયે સાચવવી. ઉપરથી નીચે, દાની, બાયાંગ, મધ્ય અને ફિનાલમાં મુખ્ય શિવલિંગ ઉપર સ્પષ્ટ રીતિક્રમનું પાલન કરવું તે શુભ ફળ માટે આવશ્યક. ચીડાળ અવાજથી નહીં, મઠે શાંત અને એકાગ્ર ક એ જાવ, તેમજ પૂર્વ દિશા સામે નહીં, પણ ઉત્તર દિશા સામે બેઠા ઓમ નમઃ શિવાય મંત્ર સાથે ચઢાવવું જોઈએ. પ્રસાદ ઉપયોગ. કેટલાક સંપ્રદાયો અનુસાર આ જળ પ્રસાદ તરીકે પી શકાય છે, પરંતુ એના સંપર્કમાં આવી ગયું હોય તે સંભાળવું અને તુલસી છોડના ગણી પર છોડવું કે સમર્થન આપવું જોઈએ. સામાજિક પરંપરાગત રીતે જો કોઈ જળ શક્તિવાન થયેલો લાગે તો તેનું વાપરવું, નજર પરમાણુ શક્તિ માટે લગાડવું અથવા છોડમાં છાંટવું યોગ્ય માનવામાં આવે છે. છ. શું થાય છે? મન, શરીર, આત્મા પર શું અસર?
માનસિક ઉપાય, તારક ચિહ્ન તારક ચિહ્ન. શાંત મન અને એકાગ્રતા, ચોક્કસ રૂપ મંત્રોચ્ચાર અને પ્રવાહિત પાણી સાથે. ગુસ્સા, આશંકા, વિલંબ, જળચમ, સકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરવા તક મળે છે, તેથી માપદંડે આધ્યાત્મિક શાંતિ ઉત્પન્ન થાય છે. સામાજિક આર્થિક લાભ, તારક ચિહ્ન તારક ચિહ્ન. કેટલાક જ્યોતિષીય દાવા અનુસાર નિયમિત પ્રવાહી ચઢાવવાથી નાણાંની સમસ્યાઓ દૂર થાય છે, સામાજિક માન મહિમા પણ વધે છે. આઈ, ગળા, મગજ શુદ્ધિ, તારક ચિહ્ન તારક ચિહ્ન. ચક્ષુઓ પર ઉપયોગથી દૃષ્ટિ તેજસ્વી બને છે, કંઠમાં, વાણીમાં મધુરતા, માથા પર લાગવાથી બુદ્ધિ, દિશા ચિક્કાર વધારે છે. સાત. નમૂનો અભ્યાસક્રમ આઉટલાઇન ફોર ત્રણ હજાર શબ્દો. ભારતીય રૂપિયા રૂપરેખા. એક. પરિચય બસો શબ્દો, શિવલિંગની પાવનતા, જળ નથી તો શાંતિ કેમ નથી? બે. પુરાણિક કથાઓ પાંચસો સિત્તેર, પોઈસન કન્સમ્પશન, તાર્ડ આઈ, ચક્ર ક્લીનિંગ. ત્રણ. ધાર્મિક વિધિ, નિયમ, જોડ, ચંદ્ર, દિશા, મંત્ર, સામગ્રી, કુટુંબ, સ્થિતિ. ચાર. આધ્યાત્મિક વિધેય પાંચસો એંસી, મન એવું નિર્જીવ દૃષ્ટિકોણ કે જ ચક્ર સિસ્ટમ, શિવશક્તિ. પાંચ. વૈજ્ઞાનિક હોઈ શકે. ચારસો એંસી, radioactive and negative icons, psychophysical benefit. છ. પ્રયોગ, સંભવિત રીતે જળ પીવા, વાપરવાની રીત પાંચસો, આઈસ, થ્રોટ, સ્કેલ્પ, સ્પ્રિંકલિંગ. સાત. વિવિધ રૂઢિઓ, ખંભ પરંપરા, કોય સમુદાય, તુલસી સમુદાય, વ્યક્તિગત વિધિ. આઠ. નિષ્કર્ષ ત્રણસો સિત્તેર, શાંતિ, સ્વસ્થતા, સમૃદ્ધિ મળી શકે છે, જો મન અને શરતીઓ સિદ્ધ હોય. આઠ. નોબધતો અને નિયમાવલી. સ્ટીલ વેસલનો ઉપયોગ ટાળવો, પરંતુ ઉપરાંત કોંચમાં પાણી નહીં ચઢાવવું એ શાસ્ત્ર અનુસાર વિરુદ્ધ છે. ઓફરિંગ દરમિયાન વે સ્પર્શ ન કરવો, જળ અન્ય માણસોના પગ કે પ્રકૃતિ પર ન પડે, વરસાઈથી પણ પ્રાપ્ય સફળતા ઘટે. જો પ્રવાહેલા જળના ક્યાંક તકે, જેમ કે મિલ્ક ડસ્ટ, તેને પ્લાન્ટ્સ, એનિમલ્સ, ટ્રીસ ઓમાં વીડો, વેસ્ટ નહીં. નવ. સમાપન. શું થાય જો તમે તેને પીશો? શારીરિક, સ્પષ્ટ ઔષધીય, એન્ટી માઇક્રોબિયલ પ્રભાવ વિશ્વસનીય નથી, પરંતુ પ્રસાદ માન્યતા છે. માનસિક, ચારાન્ય, શાંતિ, ફોકસ, વાણીમાં નમ્રતા, દૃષ્ટિ તેજ, બુદ્ધિમાં શુદ્ધતા. આધ્યાત્મિક, શ્રદ્ધા સાથે સંકલિત બનવાથી ચક્રોનું સંતુલન, ગ્રહદોષ, વાણિજ્ય લાભ સહિત પ્રમોદ મળી શકે. જ્ઞાનપ્રધાન દૃષ્ટિકોણ, water flow cooling effect may generate icons, calm mind, reduce stress, પરંતુ વૈજ્ઞાનિક રિસર્ચ અલબત્ત થોડા છે. નિષ્કર્ષ. જો તમે પૂર્ણ મતે શાસ્ત્ર, વિધિ, મન અને શ્રદ્ધા આ સાથે શિવલિંગ પર જળ ચઢાવશો, પછી એ જળ યોગ્ય રીતે પ્રયોગ કરી નહીવટ થયું તે મેળા હોય છે. જે લોકો તેના સ્થાનિક ઋષિ સંતોની મંજૂરી પામી છે, તેમના પર તેથી વ્યવહારિક લાભ એન નિર્દિષ્ટ રીતે જોવા મળ્યો છે. તેથી શિવલિંગ પર ચઢાવેલું જળ પીવાથી શું થાય છે તેના માટે બે જ જવાબ છે.
જો તમે ફક્ત રસપ્રયોગ દૃષ્ટિકોણથી પીશો, તો કોઈ દ્રષ્ટિ ઉપલબ્ધ થવાની સંભાવના નાની છે. પરંતુ જો તમે શ્રદ્ધાપૂર્વક, વિધિ પગલે, મંત્રોચ્ચારો અને યોગ્ય દિશામાં ચઢાવશો, તો તેમ નજીકમાં આત્મશાંતિ, માનસિક સુખ, શ્રેષ્ઠ જીવનદર્શન મળવાનું માનવામાં આવે છે.